તરણેતરના મેળામાં આ ભેંસે પ્રથમ નંબર મેળવ્યો.
મારું નામ સંજયભાઈ કરશનભાઈ, ગામ દેવળિયા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. અને હું જાફરાબાદી ભેંસ લઈને તરણેતરના મેળામાં આવ્યો છું. હું બે ભેંસો, બે ખડેલી છે અને એક ગાય રાખું છું. એ ભેંસની ઊંચાઈ આશરે 5.5 ફૂટ જેવી છે અને એનું દૂધ 11થી 12 લીટર છે અને એની માતાનું દૂધ 11 લીટર હતું. અને એનો એ ભેંસના પિતા સાળંગપુર એનો બીજદાન કરાયેલું.
એની કિંમત શું કરો?
કિંમત 3.5-4 લાખ રૂપિયા કરીએ. 3,51,000માં માગી હતી, નથી આપેલ.
બોટાદ જિલ્લાના પાળિયાદ વિસ્તારની અંદર રહેતા સંજયભાઈ માલકિયાની આ ભેંસ છે. આ ભેંસનો તરણેતરમાં પ્રથમ નંબર જાફરાબાદી નસલમાં આવ્યો છે. તરણેતરના મેળાની અંદર મોટી સંખ્યામાં પશુપાલકો પોતાના પશુ લઈને આવ્યા હતા. તરણેતરના મેળામાં પશુ પ્રદર્શન હરીફાઈ યોજાઈ હતી. પશુ પ્રદર્શન હરીફાઈ 2024માં પ્રથમ નંબરે જાફરાબાદી નસલની બ્રીડની આ ભેંસનો પ્રથમ નંબર આવ્યો છે. સંજયભાઈ વર્ષોથી પશુપાલન કરે છે, જેઓ પાસે જાફરાબાદી બ્રીડની નસલ છે અને આ ભેંસ રોજનું 24 લીટર દૂધ આપે છે. તો સાથે જ આ ભેંસની 10 ફૂટ અને 5 ઇંચ જેટલી લંબાઈ છે, 5 ફૂટ અને 4 ઇંચથી વધુની ઊંચાઈ છે અને આ ભેંસનો વજન આશરે 1400 કિલો છે. અને હાલ આ ભેંસ સંજયભાઈ તરણેતરના મેળામાં લઈને આવ્યા હતા. આ ભેંસનો રંગરૂપ 100% જાફરાબાદી બ્રીડનું હતું અને આજે આ જાફરાબાદી તરણેતરના મેળામાં પ્રથમ નંબર મેળવ્યો છે. સંજયભાઈને આ ભેંસનો પ્રથમ નંબર આવતા 50,000 રૂપિયાનું ઇનામ પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યું છે. ખીજડીયા ગામના વતની આ સંજયભાઈ છે. આ બ્રીડ જાફરાબાદી બ્રીડની છે અને પાળિયાદ સાળંગપુર ધામ ખાતે આવેલા સારી નસલના પાડા દ્વારા આ ભેંસનું ફલનીકરણ કરવામાં આવ્યું હતું અને આજે આ ભેંસ 4 વર્ષની છે અને 3 વેતરનું વિયાણ કરેલું છે. 24 લીટર પ્રતિ દિવસનું દૂધ આપે છે અને સારું ઉત્પાદન મળી રહે છે. સંજયભાઈ પોતે ખેતીવાડીમાં કામ કરતાની સાથે જ આ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો હતો અને આજે આ ભેંસનો પ્રથમ નંબર તરણેતરના મેળામાં આવ્યો છે.